Vadodara મહાપાલિકાની સ્થાયી સમિતિની બેઠકમાં વોર્ડ નંબર તેરના કાઉન્સિલર જાગૃતિ કાકાનું અપમાન થયું હોવાના કારણસર બેઠક મુલતવી રાખવામાં આવી હતી. વોર્ડ નંબર તેરના કાઉન્સિલર જાગૃતિ કાકા સાથે ઝોનના ડીવાયએમસી ભાવનાબા ઝાલા સાથે વિસ્તારના કેટલાક કામોના પ્રશ્નો મુદ્દે બોલાચાલી થતા જાગૃતિબેન કાકાએ સ્થાયી સમિતિની બેઠકમાં ભાવનાબા ઝાલાને બોલાવવાની માંગ કરી હતી. ભાવનાબા ઝાલાને બોલાવવામાં આવતા તે ન આવ્યા હતા, ત્યારે તમામ સ્થાયી સભ્યોએ કાઉન્સિલરનું અપમાન થયું હોવાનું જણાવ્યું હતું અને જ્યાં સુધી સ્થાયી સમિતિની બેઠકમાં ભાવનાબા ઝાલા ન આવે ત્યાં સુધી આ મીટિંગ આગળ નહીં વધારીએ તેવું જણાવી સ્થાયી સમિતિ અધ્યક્ષે બેઠક મુલતવી રાખી હતી.
પરમ દિવસે મારા વિસ્તારની રજૂઆત લઈને ડેપ્યુટી કમિશનર ભાવનાબેન ઝાલા સાથે પાસે હું ગઈ હતી કે બેન, મારા વિસ્તારમાં આટલી તકલીફ છે કે વિસ્તારમાં સફાઈ રેગ્યુલર નથી થતી, પાણી નથી રેગ્યુલર બધાને મળતું, પાણીના બહુ જ બધા પ્રોબ્લેમો થાય છે, પાણીમાં કન્ટામિનેશન છે. અને આખા સયાજીગંજમાં જુઓ તમે, કોર્પોરેશનની ઓફિસમાંય જુઓ, ચિંતનભાઈની ઓફિસ પાસે ત્રણ વર્ષથી એક ઢગલો પડ્યો છે, એ પણ એ નથી હટાવતા. મેં કહું, બેન, આટલી બધી સમસ્યાઓ વોર્ડની અંદર છે, તો કે હું સવારે સાત વાગ્યાથી નીકળી જાઉં છું, નવ વાગ્યા સુધી ઝોનમાં ફરું છું બધે. મેં કહું, બેન, તમે મારા વોર્ડમાં ક્યારે આવ્યા? તો કે હું આવી હતી બદામણી બાગ. મેં કહું, બેન, બદામણી બાગ એ કોર્પોરેશનની ઓફિસ છે, કમાન્ડ સેન્ટર છે, ફાયરની ઓફિસ છે, કોઈ સ્લમ વિસ્તાર નથી કે કોઈ ત્યાં આગળ રહેતું નથી પબ્લિક. તમે પબ્લિકમાં મુલાકાત લો અને તમે જાતે જુઓ તો તમને ખબર પડશે, રિયલાઇઝ થશે કે પબ્લિક કેવી તકલીફમાં રહી રહી છે. આજે નવાપુરાની અંદર જુઓ કે ગેસ ડિપાર્ટમેન્ટનું કામ ચાલતું હોય એટલે એનો ખાડો હોય, જીઓવાળાનો ખાડો હોય, એટલા બધા ત્યાં આગળ ગીચોગીચ વિસ્તાર છે, તો ત્યાં આગળ સફાઈ નથી થતી રેગ્યુલર. સફાઈ સેવકો ચાર ચાર દિવસ સુધી રજા ઉપર હોય, બીજા સફાઈ સેવકો રિટાયર્ડ થયા હોય, એટલે આ બધા પ્રશ્નો છે. તો મને જોશથી ઊંચા અવાજે એવું બોલ્યા કે હું આખો ઉત્તર ઝોન ભેગો કરીને તમારું નવાપુરા ચકાચક કરી દઉં તો તમે એની મને કમિટમેન્ટ આપો છો કે સાંજે કચરો નહીં પડે? એટલે પછી મેં એમને સામે વળતો જવાબ આપ્યો કે બેન, નવાપુરાની અંદર માણસો રહે છે, જનાવર નથી રહેતા. જનાવર પણ એવી ચોખ્ખી જગ્યા જોઈને બેસે કે અહીંયા આગળ ગંદકી ન હોય. અને તમારી જ ઓફિસ, જે ઓફિસની અંદર તમે બેઠા છો ત્યાં આગળ બાથરૂમ છે, ત્યાં આગળ સુલભ શૌચાલય જેવી સ્મેલ આવે છે. તમે કોઈ અધિકારીને કમિટમેન્ટ આપ્યું, કોઈને કીધું, રજૂઆત કરી કે કાલથી આ સ્મેલ મને ન આવી જોઈએ? જો તમે એક તમારી ઓફિસમાં જ નથી કરી શકતા તો સ્લમ વિસ્તારમાં કઈ રીતે એવી અપેક્ષા રાખો? અમારા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનના પીએ એમને ફોન કર્યો હતો, ત્યારે એમણે એવું કીધું કે અમને લેખિતમાં આપે તો હું સ્ટેન્ડિંગમાં આવીશ. એટલે સ્ટેન્ડિંગના મારા બધા જ સભ્યો, દરેકે દરેક સભ્યોએ મને ખૂબ સહકાર આપ્યો કે સ્ટેન્ડિંગના સભ્યનું કે કોઈ બી કોર્પોરેટર હોય એનું અમે ક્યારેય અપમાન નહીં સહન કરી શકીએ, એટલે આજની સ્ટેન્ડિંગ મુલતવી રાખી છે. મારા સાથી કાઉન્સિલર શ્વેતાબેન, ભાણજીભાઈ, આ બધા સાથે પણ એમણે ખૂબ ખરાબ બિહેવ કરેલું છે.
આગામી સ્ટેન્ડિંગ ક્યારે મળશે? મતલબ માનો છો કે જ્યાં સુધી ભાવનાબેન સ્ટેન્ડિંગમાં નહીં આવે ત્યાં સુધી સ્ટેન્ડિંગનો એજન્ડા આગળ કામ નહીં થાય?
હા, એક પણ સભ્ય સ્ટેન્ડિંગ નહીં ચલાવે આગળ, સ્ટેન્ડિંગમાં એ આવે નહીં તો.